જય માતાજી, શ્રી ગણેશાય નમઃ. તો આપણે જાણીએ કે પિતૃ શ્રાદ્ધ પક્ષમાં ભૂલથી પણ આ સાત કાર્ય ન કરવા જોઈએ. તો કે કયા કયા સાત કાર્યો આપણે શ્રાદ્ધ પક્ષની અંદર ના કરવા જોઈએ, તો એની આપણે વિસ્તૃત અંદર માહિતી મેળવીએ. હિન્દુ ધર્મના દરેક મનુષ્ય પોતાના પિતૃઓની પૂજા કરે છે, કાગવાસ અથવા પિંડદાન કરે છે. આ દરમિયાન લોકો પોતાના પિતૃની તિથિ અનુસાર પિતૃઓની શાંતિ માટે શ્રાદ્ધ કર્મ તથા વિવિધ બ્રાહ્મણો સાથે તર્પણ વિધિ કરાવે છે. હિન્દુ ધર્મના પુરાણ અનુસાર પિંડદાનની પૂજા કોઈ પણ પ્રકારની ભૂલ કે ખરાબ કર્મ અથવા તો તકેદારી વગર કામ કરવાથી પિતૃઓ તેના ઉપર નારાજ રહે છે. તેથી પિતૃ પૂજન કરતા સમયે આપણે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તો ચાલો આપણે જાણીએ કે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ જેથી કરીને આપણા પિતૃઓ આપણીથી નારાજ ન થાય અને આપણી ઉપર પિતૃઓની કૃપા વરસી રહે. તો કે પિતૃદેવોના પૂજન અને તર્પણ સમયે આ વાસણનો ઉપયોગ ન કરવો. તો કે કયા વાસણનો આપણે ઉપયોગ ન કરવો જોઈએ અને કયા વાસણનો ઉપયોગ કરવો જોઈએ? બ્રાહ્મણની દ્વારા બ્રાહ્મણ વિધિ સમયે ભૂલથી પણ લોખંડની ધાતુ વાસણનો ઉપયોગ ના કરવો જોઈએ. લોખંડના વાસણનો ઉપયોગ કરવાથી ઘરના તથા પરિવાર પર અશુભ અસર પડે છે. માટે શ્રાદ્ધ પૂજન વખતે કાગવાસ સમયે તાંબા, પિત્તળ અથવા લોખંડ સિવાય કોઈ પણ ધાતુનો ઉપયોગ કરી શકાય છે. પિતૃદેવોના પૂજન અને તર્પણ દિવસે આ ઉપયોગ ના કરવો. તમારા પિતૃપક્ષના શ્રાદ્ધના દિવસે તમે શરીર પર તેલ કે કોઈ પણ સુગંધી વસ્તુઓનો ઉપયોગ ના કરી શકો અને એ દિવસે પારકા ભોજન એટલે કે બીજાના ઘરે ભોજન ગ્રહણ કરવા પણ ના જઈ શકો. આપણા પિતૃઓનું આપણે શ્રાદ્ધ કરીએ ત્યારે આપણે જે પણ ભોજન બનાવ્યું હોય તે આપણે લઈ શકીએ છીએ અથવા તો બ્રાહ્મણોને પણ આપણે તે દઈ શકીએ છીએ. તે એક પ્રસાદી રૂપ થઈ જાય છે. તો પિતૃ શ્રાદ્ધ દરમિયાન કોઈ પણ નવી વસ્તુઓની ખરીદી ના કરવી જોઈએ. તો કે પિતૃ શ્રાદ્ધનો સમય ચાલતો હોય ત્યારે આપણે ઘરની અંદર કોઈ પણ નવી વસ્તુની ખરીદી કરવાનું ટાળવું જોઈએ, કારણ કે તે સમયે આપણા પિતૃઓની તિથિ હોય છે અને આપણે આપણા પિતૃઓની પૂજા કરતા હોઈએ છીએ. તો ત્યારે એક પરિવારમાં શોક જેવું વાતાવરણ છવાયેલું હોય છે. તેના કારણે નકારાત્મક શક્તિઓનું વધારે પ્રદર્શન થાય છે. તેથી આપણે કોઈ પણ નવી વસ્તુની ખરીદી કરવાનું ટાળવું જોઈએ.
આ સમયગાળા દરમિયાન આટલું લોકોનું અપમાન ન કરવું જોઈએ. તો જ્યારે શ્રાદ્ધ નાખતી વખતે અથવા શ્રાદ્ધ વિધિ ચાલુ હોય કે શ્રાદ્ધના પંદર સોળ દિવસનો જે સમયગાળો છે તે દિવસે આપણે આ લોકોનું અપમાન ન કરવું જોઈએ. તો કે પૂજન કે તર્પણના દિવસે તમારા આંગણે જો ભિખારી કે કોઈ ભૂખ્યો આવે તો તેનું ભોજન કરાવવું જોઈએ. કૂતરો, બિલાડી, કાગડો વગેરે પશુ પક્ષીઓ આવે તો તેને ભોજન આપવું. એવું કરવાથી તમારા પિતૃઓની શાંતિ મળે છે અને કે આ દિવસને પિતૃ તમારા આંગણે પણ આવી શકે છે. તો કે કયા રૂપમાં તમારા પિતૃઓ તમારા આંગણે આવ્યા છે તે તો આપણને નથી ખબર. તો તેના કારણે આપણે જે પણ આપણા આંગણે આવે તેનો સ્વીકાર કરવાનો, તેને ભોજન આપવાનું, તેને જમાડવાનું. ઘરના દરેક સભ્યોએ આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. પૂજન કે તર્પણના દિવસે ઘરના દરેક સભ્યોએ વાળ, નખ ન કાપવા જોઈએ. આ સમયમાં વાળ નખ કાપવાથી ધનની હાનિ થાય છે. તો કે ખાસ આપણે આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. પિતૃ કાગવાસમાં કયો ખોરાક સારો? તો કે પિતૃના પક્ષમાં પિતૃઓને કાગવાસ માટે ઘરમાં બનાવેલું સાત્વિક ભોજન તથા એક ભાગ ગાય, એક ભાગ કૂતરા માટે કાઢવો જોઈએ. તમારી ગુણવાળી વસ્તુઓને જેમ કે ડુંગળી, લસણની વસ્તુ જેવી બાબતોને આપણે ટાળવી જોઈએ. શ્રાદ્ધ પક્ષની સમયે આપણે આ વસ્તુનું સેવન ના કરવું જોઈએ. પિતૃઓને પ્રસન્ન કરવા માટે આપણે શું કરવું પડે? તો કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે આપણે ઘરે આવેલા બ્રાહ્મણને ભોજન આપવું, કાગવાસ નાખવી અને કાગડા કે બિલાડી, કૂતરા જે કોઈ પણ આવે તેને આપણે બટકું રોટલો કે આપણે જે પણ દૂધપાક બનાવ્યો હોય તો તે એને દેવું, જેથી કરીને આપણા પિતૃઓ આપણી પર પ્રસન્ન થાય અને આપણા પિતૃઓનું શાંતિ મળે. તો આટલું જ તે. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય અને આવું ને આવું આગળ જાણવા માટે આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.